જય માતાજી. કેમ છો દોસ્તો, મજામાં? હવે અમે જઈ રહ્યા છીએ ભગુડા. તો નવો બ્લોગ હવે સ્ટાર્ટ કર્યો છે મેં. ભગુડા જઈ રહ્યા છીએ
પાછળના બ્લોગમાં આપણે બધા હતા સારંગપુરમાં અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભગુડા.
અને ભગુડા. હા, તો બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો.
બ્લોગમાં બન્યા રહેજો અને અમારી સાથે સાથે પણ તમે પણ મજા કરો.
દેખો આ ધંધુકા હાઈવે છે, બધા અમારા કેવી મોજ કરી રહ્યા છે.
હેલો,
જો અમારા જીતુભાઈ છે ને ગાડી ચલાવે છે. હેલો મિત્રો, અમે આવી ગયા છીએ રાજપરા ખોડલધામ.
રાજપરા ખોડલમાં ધામ.
દેખો મિત્રો.
ભાઈઓ, અમે રાજપરા ગામ પહોંચી ગયા છીએ અને પાર્કિંગ છે મોટું વિશાળ રાજપરા.
ખોલ્યો તો
તમે પણ દોસ્તો આવો તો અહીંયા ગાડી પાર્કિંગ કરજો. અમે પણ અહીંયા ગાડી પાર્કિંગ કરીએ છીએ. ભાઈઓ, અમે જઈ રહ્યા છીએ ભગુડા. તો વચમાં રાજપરા ધામ ખોડલ માનું ધામ આવે છે, તો અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો છે તમને ખોડલ ધામના દર્શન પણ કરાવશું. જે તમને સામે દેખાય છે ખોડલધામ ગેટ છે, આ રાજપરા ગામ છે. તો દોસ્તો, તમે પણ અહીંયા દર્શન કરવા આવજો. આ રાજપરા માં ખોડલધામ ગેટ છે. તો હવે અમે અહીંયાથી દર્શન કરવા જઈ રહ્યા છીએ મંદિરમાં. તો બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને દર્શન પણ કરાવશું. રાજપરા ધામ મંદિર જવાનો રસ્તો છે અને આ માર્કેટ છે રાજપરા ધામ, આપ જોઈ રહ્યા છો.
અમે ફૂલનો હાર લેવા આવ્યા છીએ અને શ્રીફળ પ્રસાદ લઈ લીધી છે. તો ફૂલનો હાર લઈ અને માના મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યા છીએ.
દેખો, આ માતાજી માટે લીધું છે.
તો બ્લોગમાં બન્યા રહેજો. હાર લઈ લીધો છે માતાજી માટે.
ચાલો.
ખોડલધામ આવી ગયું છે. અમે જઈ રહ્યા છીએ મંદિરમાં દર્શન કરવા માટે. દોસ્તો, આ છે ખોડલધામ. અમે હવે અંદર મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો બ્લોગમાં બન્યા રહો. દોસ્તો, અમે મંદિરની અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. બધા પણ આવી રહ્યા છે મંદિરમાં દર્શન કરવા માટે લાઈનમાં. તો તમે પણ દર્શન કરવા આવજો ખોડલમાં ધામ.
જય જય
દોસ્તો, અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ.
ખેતરપાળ દાદા અને જય મહાકાળીમાં બારે છે મંદિર નાના નાના બંને અંદર.
ખેત્રપાલ દાદા અને મહાકાળીમાં મંદિર નાનું છે અને અંદર ખોડલમાના દર્શન કરવા માટે મોબાઈલ એલાઉડ નથી. દોસ્તો, અહીંયા શ્રીફળ વધેરે છે બધા, આપ જોઈ રહ્યા છો. અમારે ચિરાગભાઈ શ્રીફળ વધેરે છે, આપ જોઈ રહ્યા છો. જય ખોડલમાં, જય ખોડલમાં. ભાઈઓ, અમારા મિત્ર અહીંયા પ્રસાદ લેવા આવ્યા હતા સુખડીની, પણ સુખડી અત્યારે ખલાસ થઈ ગઈ છે, તો થોડી વારમાં પ્રસાદ પાછી આવે છે.
हमारे फ्रेंड्स प्रसादी लेते हुए हैं. नहीं, हमको तो मिलता है जितना चाहिए था.
તો સૌ ભક્તોને નમ્ર વિનંતી કે થોડી વાર પછી પ્રસાદનો લાભ લે. આ ખોડલધામ છે, અમે દર્શન કરવા આવ્યા છીએ, પણ અંદર મોબાઈલ એલાઉડ નથી, તો બહારથી વિડીયો અને ફોટા લઈ રહ્યા છીએ. જય ખોડલમાં. અહીંયા બધા લાઈનમાં દર્શન કરવા જઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અહીંયાથી બધા લાઈનમાં આવવાનું છે. જય ખોડલમાં. તો સો ગાઈડ્સ, તમે પણ ખોડલધામ આવજો અને દર્શન કરજો માં ખોડલના.
બોલો ખોડિયાર માત કી. રાહુલ બોલાય તો તરફ નહીં રામ દીપા તું બોલા, રાહુલ બોલાય.
જય
ઉભા રહો, આવે આવે આવે.
બોલો
બોલાવ દીપા. બોલો ખોડિયાર માત કી.
બોલો ખોડિયાર માત કી જય.
કેવું ના
જય માં ખોડલ. ખોડલમાં ધામ ધજા જે જોઈ રહ્યા છો આપ ખોડલમાંની, કેટલી મસ્ત લહેરાઈ રહી છે, આપ પણ જુઓ.
આપ જોઈ રહ્યા છો નાની ઢીંગલી ડાન્સ કરી રહી છે અહીંયા ઇન્સ્ટામાં વિડીયો. આપ જોઈ રહ્યા છો અહીંયા તળાવ છે અને અહીંયા બધાનું કહેવું છે કે ખોડલમાં સાક્ષાત દર્શન આપે છે મગરના દ્વારા. મગર ઘણીવાર ઉપર પણ આવે છે મંદિરમાં, જે આ તળાવની અંદરથી આપ જોઈ રહ્યા છો તળાવ. દોસ્તો, અહીંયા આગળ ઉપર જે મંદિર છે ભાખરની ઉપર, એ જૂનું મંદિર છે મા ખોડલનું. તો અહીંયાથી જવાનો રસ્તો છે તે આપ જોઈ રહ્યા છો ઉપર જવાનો રસ્તો. અને અહીંયા માના દર્શન કરીને બધા આવે છે ભક્તો. અમે પણ હવે ઉપર જઈએ છીએ.
એટલે અહીંયા નેચે ઉપર એમ.
આપ જોઈ રહ્યા છો તળાવનો વ્યૂ કેટલો મસ્ત છે, નજારો.
હવે ઓમ લઈ લે.
ખોડલધામ રાજપરા.
પણ એ પેલો ઉભા વાત કહું થોડું એ લે, પેલો રાજા વાળું છે એ પછી ઓમ લાય શબ્દ ઈ ના આવે, એ આવી ગયો હવે આગળ તો જોઈ લે પેલો.
અને અમારા બધા મિત્રો ફોટા પણ પાડી રહ્યા છે અહીંયા આગળ.
કેન્સલ કરું આ? હા, કેન્સલ કર.
જય માતાજી. ખોડલધામ રાજપરા માતાના મંદિરે દર્શન કરી લીધા છે અમે, અને હવે અમે જઈ રહ્યા છીએ બધા ભગુડા મા મોગલના ધામ. તો બ્લોગમાં બન્યા રહેજો.
આઈક નહીં ભાઈ, આપણે રાહુલ પ્રસાદ આઈક નહીં.
ચલો દોસ્તો, અમે મંદિરની બહાર આવી ગયા છીએ. તો અમે બધા હવે જઈ રહ્યા છીએ ભગુડા. તો બ્લોગમાં બન્યા રહેજો. ભગુડા ધામ મળીએ. અમારે રાહુલભાઈ છે, ચિરાગભાઈ ફોનમાં વાત કરી રહ્યા છે. રાહુલભાઈ,
હા, હાય ગાઈસ.
દીપકભાઈ ક્યાં ગયા? અમારા દીપકભાઈ બૂટ પહેરે છે. દીપકભાઈ બૂટ પહેરે છે અને અમે હવે અહીંયાથી જઈ રહ્યા છીએ. અમે સ્ટ્રિંગ પીએ છીએ. અમારા મિત્ર પણ સ્ટ્રિંગ પીએ છે. અમે સાથે સ્ટ્રિંગ, ચાય નથી પીવી, સ્ટ્રિંગ પીવાની.
એનર્જી, ગાડી ચલાની હે ના, એનર્જી ચાહીએ.
હા, એનર્જી ડ્રિંક આવે એના માટે એનર્જી.